शरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि।
ગણેશ ચતુર્થી નિમિત્તે આપણે અત્યારે ઉપસ્થિત છે શ્રી તપેશ્વરના લાલ ગણપતિ દાદાના સાનિધ્યમાં સટ્ટા બજારમાં, અને કાલે ગણેશ ચતુર્થી અહીંયા જોરો શોરોથી તૈયારી ચાલી રહી છે. તો આપણી સાથે છે અહીંના કાર્યકર્તા, એમની સાથે વાતચીત કરીએ. તો અહીંયા છેલ્લા કેટલા વર્ષથી આ ગણપતિ દાદાની સ્થાપના થઈ રહી છે
અમે બે હજાર ત્રણમાં પ્રથમ વાર સ્થાપના કરી હતી અને આજકાલ અમારે બાવીસ વર્ષ પૂરા થશે આ વર્ષે, એટલે બાવીસ વર્ષથી અમે ગણપતિ ઉત્સવ તપેશ્વરના લાલનો મનાવીએ છીએ મિત્ર મંડળો દ્વારા.
અને કેટલા ફીટના ગણપતિ દાદા હોય છે અહીંયા?
રફલે અમારા આ વર્ષે સાડા આઠ ફૂટના ગણપતિ અમે રાખ્યા છે, જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે, સરકારની ગાઈડલાઈન અમને નવ ફૂટની એવું ઇન્ટરવ્યુમાં આવ્યું હતું, એટલે એ પ્રમાણે સાડા આઠ ફૂટના અમે લીધેલા છે.
બરાબર. અહીં તપેશ્વરના લાલ એવી રીતે કેમ નામ પડ્યું?
તપેશ્વરના લાલ એટલા માટે નામ પડાવ્યું છે કે ગણપતિ દાદાની જે સ્થાપના છે તેની બરાબર બાજુમાં, એટલે કે આ મંડપની બરાબર પાછળની સાઈડે તપેશ્વર મહાદેવનું મંદિર છે, તેના દીકરાના અમે સ્થાપના કરી છે, તેનું નામ અમે તપેશ્વરના લાલ રાખ્યું છે. શંકર ભગવાન તપેશ્વર અને તપેશ્વરના લાલ એટલે અમારા ગણપતિ.
અહીંયા તમે જે ફંડિંગ કરો છો આ બધું કરવા માટે, તો ક્યાં કેવી રીતે એકઠા કરો છો?
અમે સુભાષ રોડ, સટ્ટા બજાર અને અમારી તપેશ્વર ગલી જ્યાં મેન છે અમારો એરિયો, ત્યાં ત્રણ ચાર એરિયામાં ફાળો કરી અને બધાના આજુબાજુના સાથ સહકારથી, બધાના સાથ સહકારથી જે ફાળો આવે તેનાથી અમે તપેશ્વરના લાલનો ઉત્સવ મનાવીએ છીએ.
વેરાવળમાં કોઈને દાદાના દર્શન કરવા હોય તો કેટલા દિવસ માટે તમે અહીં સ્થાપના કરો છો અને ક્યારે આવી શકે,
મૂળ અમારી સ્થાપના જે બધાને જનરલ થાય છે તે દિવસે ગણપતિ સ્થાપના દિવસે થાય છે, એટલે કે સાત નવ બે હજાર ચોવીસના દિવસે સ્થાપના થશે અને એનાથી પાંચમા દિવસે એટલે કે અગિયાર તારીખ I think આવશે, અગિયાર તારીખે એનો દિવસ અમે પાંચ દિવસના ગણપતિ ઉત્સવ મનાવીએ છીએ,
અને દર્શન કરવા માટે કેટલા સમય?
સવારથી રાત સુધી. પબ્લિક માટે આખો દિવસ અમારો પંડાલ ખુલ્લો જ હોય છે. સવારે સાત વાગે ખુલી જાય છે, રાત્રે બાર વાગે આવે તો પંડાલ ખુલ્લો જ મળે છે. આરતીનો સમય સવા સાત વાગ્યાનો છે અને બહોળી સંખ્યામાં લાભ લે છે માણસો અને આખું વેરાવળ આવે.
જિલ્લા કલેક્ટર, ડીવાયએસપી, પછી જીતુભાઈ કુવાડા, પછી આપણે પત્રકારો બધા આવે છે. બધાને અમે આરતીનું આમંત્રણ આપીએ છીએ અને બધા આરતી કરવા આવે છે અમારે.
પ્રથમ દિવસે અમારે પ્રથમ દિવસે અમે ગવર્મેન્ટ ઓફિસરને જે એ લોકોની સેવા બદલ એ લોકોને thanks કહેવા માટે એ લોકોને આરતીમાં બોલાવીએ છીએ. પછી એક દિવસ અમારે કોઈ પણ અમે ગ્રુપના મિત્ર મંડળ નક્કી કરીએ કે ભાઈ એક દિવસ કરંટ ધારાસભ્ય હોય એ ધારાસભ્યને બોલાવીએ છીએ, એ લોકો આવે છે. પછી એક દિવસ ભાજપ પરિવાર આખો આવે છે આરતીમાં અને એક દિવસ અમારા સ્પોન્સર જે હોય મેન મેન એ બધા આરતીમાં આવે છે.
તો ચાલો હવે જોઈએ ગણપતિ દાદાની મૂર્તિ, જે તપેશ્વરના લાલ દાદા છે તેમની મૂર્તિ જોઈએ. ચાલો.
આ તપેશ્વરના લાલની તમે પહેલી ઝલક જોઈ શકો છો. આ તપેશ્વરના લાલ વેરાવળ અમારા તપેશ્વર મિત્ર મંડળના ગણપતિ છે. ત્યારે જ દર વર્ષની જેમ તમને ખ્યાલ છે કે અમારા ચાંદીના મુસકડા જેના પર તમે અલૌકિક દર્શન કરી રહ્યો છો. ચાલો તમને હું થાળાના દર્શન કરાવી આપું છું. થોડા અંદર આવતા આ તપેશ્વરના લાલની ગણપતિની મૂર્તિની પાછળ જે રહેશે થાળો તે તમે જોઈ શકો છો.
શ્રીમન નારાયણની થીમ પર લીધેલો છે આ વખતે થાળો. અને ત્યારબાદ થોડા વધારે આગળ આવતા તમને આ ગણપતિ દાદાની રિદ્ધિ સિદ્ધિના દર્શન કરાવી દઈએ. આ રિદ્ધિ અને આ છે કુબેર રાજા.
ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे गेयचरिताय गायकवराय।